માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? યુટ્યુબ ફેમિલી, જો આજે ડુંગળીમાં પાણી ચાલુ કર્યું છે.
કાલ દવા છાંટી હતી ત્રણ હજારની.
કા દાદા, ડુંગળી પાણી ચાલુ કરી દીધું આજે એમને?
હમ. દસ હરાના ઘૂંસણા ખાવા તો આવો.
કેમ, બાફી આવી ગયો છે?
અરે બાફ્યો ને ઘૂંસણા ને પાર છે આમાં તો.
એવું છે?
હમ દડા ને દડા વૈયા જાય.
ઓહો, તો તો બહુ નુકસાની ને.
અરે ત્રણ હજારનો છંટકાવ કાલ માર્યો.
આમાં?
આમાં.
તો તો દાદા તમે ઓહો.
ત્રણ હજારનો છંટકાવ માર્યો. બસો રૂપિયાનો એક પપ છો.
બસો રૂપિયા?
પંદર પપ છાંટ્યા આમાં.
હા હા.
ત્રણ હજારની.
જો ડુંગળીમાં બાફ્યો આવ્યો છે અત્યારે. દાદાની ડુંગળી છે અને પાણી ચાલુ કર્યું છે. તમે કહેતા હતા બધા કે પાણી કેમ આને જોવે, પણ અત્યારે ઘાવર્યું હોય ને પાણી તો જોવે જ તે.
પાણી વિનાનું થાય જ નહીં કંઈ, તો તો પોષણ જ ન થાય એમ.
પાણી વગર તો એને પોષણ જ ન મળે.
હવે દડે પડવા માંડ્યું અને પાણી જોઈએ જ તે.
કેમ દાદા, આને પાણી જોવે કે ન જોવે ડુંગળીને?
જોઈએ ને, નકર થોડું થાય આ.
હા, હા.
માયકો કહેવાય આ.
હા હા, માઇકો છે એમ ને?
હમ.
ચાઇના કિંગ છે ને ઇલોરા.
હમ ઈલોરા.
જો દડાઈ થઈ ગયા હો હવે તો.
આ થઈ ગયા મોટા મોટા દડા મારા.
કેમ દાદા, તમારે દડા થઈ ગયા?
થઈ ગયા અહીંયા.
<laughs>